હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ. બધાને નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આટાને આપણે નહીં ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા અને કામ બધું પલવાડી રહીએ. ને આમાં અમારા નવિયા બેન જુઓ કે બેઠા હે. નવિયા બેન સ્કૂલમાંથી આવી ગયા છે અને આમાં કુલદીપભાઈ ને નવિયા બેન બે બહુ જ મસ્તી કરે આખો દિવસ. શું કરે ને કુલદીપને આમાં જુઓ શું થયું? કુલુ આઈકન તન અહીંયા શું થયું? કુલુ પડ્યા. કુલુને હે ને ગાલે ધાતરથી. હવે નવિયા બેન આ તો મસ્ત ક્યુટ ક્યુટ લાગે. તાવ આવ્યો હે તો નવિયા બેનને આજ સારું છે. પાછા વળી ખાલી ખાલી કે મને તાવ આવ્યો હે. ખોટું બોલે હે તું, ખોટું બોલે હે ને. હા જો તો ફેમિલી, હવે થોડું કામ છે તો પહેલાં તો કામ ફટાફટ પતાવી દઈએ. શું કેવું નવિયા? તો ફેમિલી, આજ તો વિરાટ મને કાયમી પેલી સાઈડ નદી જોવા લઈ જતા હતા, તો મેં કીધું કે આજે આ સાઈડ નદી જોવા આવું, કારણ કે આ સાઈડ આવીએ ને તો ખબર પડે કે કેટલી નદી આવી હ. તો તમને બતાવી દઉં પહેલાં તો વિડીયોમાં, કારણ કે નદી આજ તો બહુ આવી છે બે દિવસથી. તો ફેમિલી જુઓ, આમાં કોઈ જોવા તમે હરખું દેખાય આમાં, કારણ કે નદી આવીએ ને તો જ ફેમિલી હારા આવે. એટલે બધા એમ કહેતા હશે કે એક ને એક લોકેશન ફેમિલી, પણ આ લોકેશન અમને બહુ જ ગમે. અને ફેમિલી જો એકન આપણે કોઈ બી વસ્તુ નદીમાં પેલું કરવી હોય ને તો બધા આવી રીતે મેકી જાય, પણ આવી રીતે કોઠા પર મેલીને કોઈ અરથ નહીં, અંદર પધરાવવું પડે ગમે તે. જો મંદિરને બધું આવી રીતે વસ્તી મેકી જી હ ને અમુક તો કિનારા પર મેલીને જતી રહી હ. તો વિરાટ તો જુઓ શું કરે, મોબાઈલ જ. અમને તો આખો દિવસ મોબાઈલ જ હોય, તમને તો ફેમિલી ખબર જ છે.
મારે એક રીલ બનાવી એટલે હું મથું રીલ ગોતું
કેવી રીલ બનાવી
સારામાં.
ને ફેમિલી વિરાટને બનાવી છે રીલ્સ. તો આપણે આપણા મોબાઈલમાં રીલ્સ નહીં બનાવવા દઈએ, કારણ કે એમનું ડબલામાં ગમે તેમ બનાવે, આપણે શું જોવાનું.
તો ફેમિલી આપણે તો પછી હવે નીકળીએ ઘરે. તો ફેમિલી આ છે સાયકલ સાપ.
વાંચતા આવડતું નહીં જોવા હજી. ઇંગ્લિશ તો મોટું મોટું ફારસી ને વાંચતા આવડતું નહીં. શું લખી હો?
તો ફેમિલી આ છે મોરૈયો ને આ બેસ્ટ સાયકલ સાપ વેરાયટી ભગવત મેરૈયો.
સાયકલ સાપ વરઈ પગર મોરૈયો મોરે.
તો આ ઓનું આપણે પ્રમોશન નહીં કરતા, પણ સારામાં સારો મોરૈયો આવે.
જો
ઓના દાણા બહુ મોટા આવે છે ને આ ખાવામાં બહુ મજા આવે છે.
ચેવડા મોટા એટલે
આમાં ગળપણ હોય છે ને આમાં ગોળ નાખવાની જરૂર
ગર્ભ. વિરાટનો તવો આપણે હોભળવો નહીં, કારણ કે એક મોરે એમ તો આખો બ્લોગ પૂરો કરી નાખશે લાગે તો.
ના, આખું ના ના પ્રમોશન આખું જ કરીશ હું. ને આમાં ગોળ આવે છે ફેમિલી, ને આમાં દૂધ વેડવાની જરૂર જ નહીં, તમે પાણી વેડો ને મોરૈયો ઓટોમેટિક ધોળો થઈ જશે.
તો એ દૂધ બની જાય.
તો ફેમિલી
તો ફેમિલી એટલા સુધી બ્લોગ આપણે રાખીએ, કારણ કે વિરાટના તો લોબુ લક્ચર છે ને તો બ્લોગ આટલા સુધી ખતમ થઈ જાય. ફેમિલી આપણે સ્પેશિયલ નદી જોવા આવ્યા હતા, તો ફેમિલી નદી જોઈ લીધી છે. નવા આપણે બનાવી છે રીલ્સ એક બે, કારણ કે ફેમિલી મારે ઇન્સ્ટામાં રીલ્સ નથી આજે.
ના, હવે હેડો, મોડું થાય ભાઈ. નો નો, મારી રીલ નહીં બને, મારું પ્રમોશન નહીં થાય તો હું કોઈનું પ્રમોશન નહીં કરવા દઉં. તો અને આની અંદર દૂધની જરૂર પડતી નથી ને આની અંદર તમે મરચું નાખી પણ ખાઈ શકો
બાપા તો મારે નથી સાંભળવું, પણ તમારે દૂધ. તો ફેમિલી બધાય વઘારેલો મોરૈયો બનાવે તો એ રીતનું બનાવી શકાય. દૂધ એ વેરવું પડે, ખીર બનાવી તો દૂધ પણ વેરવું પડે.
ને.
આ તો બધો ખાલી
ના, વગર દૂધે આપણો મોરૈયો વગર દૂધે બનાય.
ગપ્પો મારી હો વિરાટ. તો ફેમિલી ચાલો જો આ બધું કેવું રખડતું કર્યું. તો ફેમિલી બધાની રિક્વેસ્ટ કે આવી રીતે માતાજીના મંદિર ને ચુંદરીઓ ને માતાજીના ફોટા આ રીતની તમે ના જો તો ના મેલ દેશો, કારણ કે થોડા નજીક જઈને એવું હોય તો પધરાઈ દો, કે તો કોક તમને જગ્યા એવી લાગે કે હોય જવા જેવું હોય એકન પધરાઈ દો, કારણ કે આવી રીતે કિનારો પર મેલવાનો કોઈ અર્થ નહીં. શું કેવું વિરાટ?
નો કોમેન્ટ્સ.
ક્યું
બસ, મૂડ નથી આજે.
ચમ ના મેલ? તો વિરાટ કોઈ બોલી નહીં ને કૂતરું આવી ગયું જો આપણો ફાન, વિરાટનો દોસ્ત પાકો પાછો.
તારો દોસ્ત તું એના વિડીયો બનાવે.
<laughs>
ઘણા વિડીયો આ કૂતરા ઉપર જ હોય, તો એ કૂતરોનો વિડીયો એ કૂતરા ઉપરથી જ બનાવે. તો એ કૂતરો તાર પૂછપરછ કરવા આવ્યું તું પણ જતું રહ્યું.